સુરતના અડાજણ કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે ચાલતા વિવાદને લઈને હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલને ઘરે રજૂઆત કરવા પહોંચી ગયા હતા. ગણપતિ ઉત્સવને થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિઓ ઠેર ઠેર લાગતા પંડાલમાં આવી ગઈ છે. જોકે સુરતના અડાજણ વિસ્તારમાં જ્યાં ચાલીસ વર્ષથી ગણપતિ પંડાલ ઊભો કરાતો હતો, ત્યાં ચિકનની લારીનું દબાણ સરકારી જગ્યા પર થઈ ગયું છે, જેથી તેને દસ દિવસ માટે હવાની રજૂઆતનો કોઈ નિકાલ ન આવતા લોકો સાંસદના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલને ઘરે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલે છે. વિવાદિત જગ્યા ઉપર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજે જમાવાયો હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. હળપતિવાસના મહિલા સહિતના લોકોની ગણપતિ મૂકવા માંગ કરતા સ્થાનિકોને સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. લોકોએ કહ્યું કે દસ દિવસ માટે દબાણ કરેલી જગ્યામાં ગણપતિ મૂકવા માંગ કરી હતી, જો કે ચિકનની લારીના માલિકે ના પાડી દીધી હતી, જેથી સી આર પાટીલ સહિતનાને રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મામલે મુકેશ દલાલ ઘરે અડાજણ પોલીસ પહોંચી મામલો થાળે પાડવાના પ્રયત્ન કર્યા હતા. વિવાદિત જગ્યામાં ભંડેરી ચિકન દ્વારા સરકારની જગ્યા ઉપર દબાણ કર્યું છે. ગણપતિના દસ દિવસ માટે દબાણ ખાલી કરવા તૈયાર નથી. વિવાદિત જગ્યા સરકારની છે છતાં કોઈ ઉકેલ આવતો નથી તેમ વધુમાં જણાવ્યું હતું.